નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1011થી 1252, ગોંડલમાં 1081થી 1331, સાવરકુંડલામાં 1100થી 1240, જામજોધપુરમાં 1200થી 1295, જેતપુરમાં 1150થી 1215, ઉપલેટામાં 1240થી 1293, ધોરાજીમાં 1236થી 1271, અમરેલીમાં 1100થી 1280, તળાંજામાં 1025થી 1259, હળવદમાં 1150થી 1296, જસદણમાં 800થી 1200, વાંકાનેરમાં 1232થી 1255, મોરબીમાં 1225થી 1275, ભચાઉમાં 1250થી 1306, દશાડા પાટડીમાં 1235થી 1266, ડીસામાં 1297થી 1310, ભાભરમાં 1290થી 1340, પાટણમાં 1250થી 1327, ધાનેરામાં 1283થી 1300, મહેસાણામાં 1281થી 1321, વિજાપુરમાં 1265થી 1311, હારીજમાં 1250થી 1354, માણસામાં 1270થી 1313, ગોઝારિયામાં 1250થી 1270, કડીમાં 1260થી 1305, વિસનગરમાં 1230થી 1344, પાલનપુરમાં 1300થી 1320, તલોદમાં 1295થી 1300, થરામાં 1235થી 1313, ભીલડીમાં 1300થી 1310, દિયોદરમાં 1309થી 1314, કલોલમાં 1285થી 1306, સિદ્ધપુરમાં 1280થી 1314, હિંમતનગરમાં 1275થી 1290, કુકરવાડામાં 1180થી 1300, ઈડરમાં 1251થી 1300, પાથાવડમાં 1280થી 1290, બેચરાજીમાં 1260થી 1291, ખેડ બ્રહ્મામાં 1310થી 1320, કપડવંજમાં 1200થી 1250, વિરમગામમાં 1258થી 1287, રાધનપુરમાં 1300થી 1327, આંબલિયાસણમાં 1260થી 1289, સતલાસણામાં 1225થી 1265, શિહોરીમાં 1250થી 1290, ચાણસ્મા 1281થી 1310, દાહોદમાં 1240થી 1260. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.